નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડીઆરપી એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર હોડી અને પ્રવાહના કેટલાક દાખલા અને કોન્સેપ્ટ શીખવાના છીએ. આપણે આ વિડીયોની શરૂઆત ઉદાહરણ નંબર 1થી કરીએ. મિત્રો, આ એક્ઝામ્પલ જે છે એ કેટલીક બેઝિક કોન્સેપ્ટ સમજાવવા માટે મેં કવર કરેલો છે. આના પછીના એક્ઝામ્પલ આપણે ડીપમાં એક એક વન બાય વન જોઈશું. ઉદાહરણ 1ની આપણે શરૂઆત કરીએ મિત્રો, કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં એક બોટની ઝડપ 12 કિલોમીટર પ્રતિ કલાક છે અને પ્રવાહની દિશામાં બોટની ઝડપ 20 કિલોમીટર પ્રતિ કલાક છે, તો સ્થિર પાણીમાં બોટની ઝડપ અને પ્રવાહની ઝડપ શોધો. મિત્રો, તમને અહીંયા બે પ્રશ્નો પૂછેલા છે કે સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધો અને પ્રવાહની ઝડપ શોધો. હવે મિત્રો, તમને એક કોન્સેપ્ટ સમજાવું કે માની લઈએ કે અહીંયા કોઈ નદીનો પ્રવાહ છે, બરાબર? તો અહીંયા એક નદીનો પ્રવાહ હું તમને સમજાવું. હવે આ નદીના પ્રવાહની અંદર એક કન્ડિશન છે કે હોડી આ નદીની અંદર ગતિ કરે છે. તો હોડી માની લઈએ કે પ્રવાહની એક દિશામાં ગતિ કરતી હોય અને બીજી કન્ડિશન એ છે કે હોડી એ પ્રવાહની વિરુદ્ધ દિશામાં ગતિ કરતી હોય. આ બે કન્ડિશન હોય, બરાબર? હવે પહેલી વાત તો એ કે તમને અહીંયા આપેલું છે કે વિરુદ્ધ દિશામાં બોટની ઝડપ 12 કિલોમીટર પ્રતિ કલાક છે. તો અહીંયા નદીનો પ્રવાહ આ દિશામાં વહન પામે છે, જ્યારે હોડી વિરુદ્ધ દિશામાં વહન પામે છે. તો અહીંયા વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ તમને આપેલી છે 12 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? એના પછી પ્રવાહની દિશામાં બોટની ઝડપ તમને આપેલી છે 20 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા પ્રવાહની દિશામાં ઉપર આપણે બતાવી દઈએ કે પ્રવાહની દિશામાં અહીંયા ઝડપ છે 20 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? હવે તમને પૂછેલું શું છે કે સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધો. હવે મિત્રો, સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધવી હોય તો તમારે શું કરવાનું એ સમજાવું. તો અહીંયા સ્થિર પાણીમાં બોટની ઝડપ બરાબર. હવે તમને જે કોન્સેપ્ટ સમજાવું એ તમારે ધ્યાનથી સમજવાનો છે કે સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધવી હોય તો તમને બે કન્ડિશન આપેલી હોવી જોઈએ. પહેલી કન્ડિશન એ છે કે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ આપેલી હોય અને બીજું કન્ડિશન એ છે કે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ આપેલી હોય. આ બે ઝડપો તમને આપેલી હોય તો તમે સ્થિર પાણીમાં બોટની ઝડપ એકદમ સહેલાઈથી શોધી શકો છો. એના માટે શું કરવાનું છે તમારે એ જુઓ. તો સૌથી પહેલાં સ્થિર પાણીમાં હોડીની ઝડપ શોધવા માટે તમારે પ્રવાહની દિશામાં જે હોડીની ઝડપ છે એ અહીંયા લખવાની છે 20 કિલોમીટર પ્રતિ કલાક. એના પછી પ્રવાહની વિરુદ્ધ દિશામાં જે ઝડપ છે 12 કિલોમીટર પ્રતિ કલાક એ આની અંદર ઉમેરી દેવાની છે, બરાબર? પછી સરવાળો કર્યા પછી આ બંનેના અડધા કરી દેવાના છે. તો હવે તમે 20 પ્લસ 12 ભાગ્યા 2 કરવા જાઓ તો 20 પ્લસ 12 કેટલા થઈ જાય? 32 થઈ જાય. 32ના અડધા આપણે કરીએ તો એનો જવાબ તમને મળે છે 16 કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે અહીંયા તમને જવાબ મળે છે સ્થિર પાણીમાં બોટની ઝડપનો 16 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? બીજી વાત કે જો પ્રવાહની ઝડપ શોધવાની કીધેલી હોય, અહીંયા નદીનો પ્રવાહ તમને ગતિશીલ બતાવેલો છે, પણ માની લઈએ કે નદીનો પ્રવાહ સ્થિર હોય એ ટાઈમે તમને કન્ડિશનમાં હોડીની ઝડપ કેટલી હોય તો એ તમને મળી જાય છે 16 કિલોમીટર પ્રતિ કલાક. પણ હવે આ નદીના પ્રવાહની ઝડપ કેટલી છે, પ્રવાહ કેટલી ઝડપથી ગતિ કરે છે એની ઝડપ તમારે શોધવી છે, તો એના માટે પણ તમારે આ બે ઝડપો આપેલી હોવી જોઈએ, બરાબર? પહેલી ઝડપ કે નદીના પ્રવાહની દિશામાં હોડીની ઝડપ અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ, આ બે ઝડપો આપેલી હોય તો તમે આ રીતે બે જવાબ શોધી શકો છો. પહેલો જવાબ કે સ્થિર પાણીમાં હોડીની ઝડપ શોધી શકો અને પ્રવાહની ઝડપ પણ તમે શોધી શકો છો, બરાબર? તો હવે પ્રવાહની ઝડપ શોધવા માટે આપણે શું કરવું જોઈએ એ જોઈએ. તો પ્રવાહની ઝડપ પ્રવાહની ઝડપ બરાબર, એના માટે શું કરવાનું? તો હોડીની જે દિશા, સોરી, પ્રવાહની દિશામાં હોડીની ઝડપ છે 20 કિલોમીટર પ્રતિ કલાક, એમાંથી તમારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ જે છે 12 કિલોમીટર પ્રતિ કલાક એ બાદ કરવાની, અને બાદ કર્યા પછી તમારે જે જવાબ આવે એના અડધા કરી દેવાના, બરાબર? તો અહીંયા 20માંથી હું 12 બાદ કરું તો કેટલા મળે છે? 8. 8ને હું 2 વડે ભાગું તો જવાબ મળી જાય છે અહીંયા 4 કિલોમીટર પ્રતિ કલાક. એટલે કે અહીંયા પ્રવાહની ઝડપ તમને મળી જાય છે 4 કિલોમીટર પ્રતિ કલાક, બરાબર? ફરીથી એકવાર સમજાવી દઉં કે જ્યારે પણ તમને પ્રવાહની દિશામાં હોડીની ઝડપ આપેલી હોય અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ આપેલી હોય તો તમે બે કન્ડિશનના બે અલગ અલગ જવાબ શોધી શકો છો. પહેલી કન્ડિશન એ કે સ્થિર પાણીમાં તમે બોટની ઝડપ શોધી શકો અને પ્રવાહની ઝડપ પણ તમે શોધી શકો છો. તો સ્થિર પાણીમાં બોટની ઝડપ શોધવા શું કરવાનું? તો તમારે પ્રવાહની દિશામાં હોડીની ઝડપ અને પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપનો સરવાળો કરી અને અડધા કરી દેવાના. અને પછી પ્રવાહની ઝડપ જો તમારે શોધવી હોય તો સ્થિર પાણીની અંદર, સોરી, પ્રવાહની દિશામાં જે હોડીની ઝડપ તમને આપેલી છે એમાંથી તમારે પ્રવાહની વિરુદ્ધ દિશામાં હોડીની ઝડપ બાદ કરી દેવાની અને એના અડધા કરી દેવાના, બરાબર? તો આ રીતે તમે આ બે જવાબ શોધી શકો છો.